અને અમદાવાદમાં પણ ભારત બંધની અસર જોવા મળી છે. અમરાઈવાડી વિસ્તારમાં લોકોએ અહીંયા વિરોધ કર્યો. SC સમાજના લોકોએ રોડ પર બેસીને વિરોધ નોંધાવ્યો. SC-ST સમાજે આપ્યું છે આજે ભારત બંધનું એલાન. તેની અસર અમરાઈવાડી વિસ્તારમાં જોવા મળી કે જ્યાં રસ્તા પર બેસીને લોકોએ વિરોધ નોંધાવ્યો હતો. સ્થાનિકોએ રોડ પર બેસીને વિરોધ કર્યો. સુપ્રીમ કોર્ટે 1 ઓગસ્ટના રોજ નિર્ણય લીધો હતો, જેમાં રાજ્યોને અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિની અંદર પેટા શ્રેણી બનાવવાની મંજૂરી આપી હતી. ત્યારે અમરાઈવાડીમાં રોડ રોકીને વિરોધ કરવામાં આવ્યો.
સુપ્રીમ કોર્ટે 1 ઓગસ્ટના રોજ એસટી અને એસસીને લઈને જે નિર્ણય કર્યો હતો તેને લઈને આજે ભારત બંધનું એલાન જે આપવામાં આવ્યું હતું અને તેની અસર અમદાવાદના અમરાઈવાડી વિસ્તારમાં પણ જોવા મળી. સ્થાનિકોએ ભેગા થઈને રસ્તા રોકો એક વિરોધ છે તે કર્યા હતા. રોડ રોકીને સ્થાનિકોએ વિરોધ છે તે કરવામાં આવ્યો હતો. પોતાની માંગોને લઈને જે ઠેર ઠેર વિરોધ પ્રદર્શનની જે જાહેરાત કરવામાં આવી હતી ત્યારે અહીંયા પણ એક પ્રકારે વિરોધ કરીને સૂત્રોચ્ચાર છે તે કરવામાં આવ્યા હતા અને વિરોધ છે તે કરવામાં આવ્યો હતો. સ્થાનિકોએ મોટાભાગે રસ્તા રોકીને જે વિરોધ છે તે કર્યો હતો. સ્થાનિકોની પણ મોટી હાલ ભીડ છે જે અહીંયા જોવા મળી હતી અને એક વિરોધ પ્રદર્શન છે તે કરવામાં આવ્યું હતું. અહીંયા સીધા જે દ્રશ્ય છે તે જોવા મળી રહ્યા છે. તમામ લોકો અહીંયા ભેગા થઈને વિરોધ કરતા નજરે છે ત્યારે તમામ લોકોની અહીંયા જે પોલીસ દ્વારા જે વિરોધ છે તે ઉગ્ર કરવામાં આવ્યો અને તમામ લોકોની જે અટકાયત છે તે અહીંયા કરવામાં આવતી નજરે છે તે પડી રહી છે. વિરોધકર્તાઓની અટકાયત છે તે પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે અને અત્યારે હાલ સીધા જે દ્રશ્ય અહીંયા જોવા મળી રહ્યા છે. પોલીસ પ્રશાસન તરફથી પણ અહીંયા તમામ જે બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો, તમામ લોકોની અટકાયત છે તે કરવામાં આવી છે. સીધા જે દ્રશ્ય અહીંયા જોવા વેન છે પોલીસની તે પણ રોકીને ઉગ્ર વિરોધ છે તે કરવામાં આવી રહ્યો છે અને અહીંયાથી તમામ જે ટોળાઓએ પોલીસની ગાડીને પણ ઘેરી લીધી હતી અને વિરોધ છે તે કરવામાં આવ્યો છે. અમરાઈવાડી વિસ્તારમાં અહીંયા જે ઉગ્ર વિરોધ છે તે કરવામાં આવ્યો. સ્વસ્તિક ચાર રસ્તા પાસેનો જે વિરોધ છે તે છે જે ઠેર ઠેર અહીંયા કરતા અમદાવાદના અલગ અલગ સ્થળ ઉપર પણ એક વિરોધ પ્રદર્શન છે તે કરવામાં આવ્યું. વિરોધકર્તાઓની પોલીસે અટકાયત પણ કરી છે. કેમેરામેન મનીષ વાણિયા સાથે દિવ્યા ચૌહાણ, Sandesh News, અમદાવાદ.
તો SC-STના ભારત બંધની અસર વડોદરામાં પણ જોવા મળી. વડોદરાના ગાંધીનગર ગૃહ ખાતે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. શહેર સજ્જડ બંધ રહે તે માટે યોજાઈ રેલી. SC-ST સમાજ દ્વારા રેલી કાઢીને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. ગાંધીનગર ગૃહ ખાતે પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. અમદાવાદની જેમ વડોદરામાં પણ વિરોધ કરતા લોકો નજરે પડી રહ્યા છે. ગાંધીનગર ગૃહ બહાર વિરોધ પ્રદર્શન, શહેર સજ્જડ બંધ રહે તે માટે આ રેલી યોજવામાં આવી.
એ એલાનની અંદર એક જ વાત છે કે આ અનુસૂચિત જાતિ જનજાતિના લોકોને જ્યારે આજે રિઝર્વેશનની વાત થતી હોય, પૂરતા પ્રમાણમાં રિઝર્વેશનની જોગવાઈ અનુસાર ભરતીઓ ના કરવામાં આવી હોય, શિક્ષણના લાભો છેતરી લીધા હોય, ત્યારે આ કાયદો જે આ હુકમ જે સુપ્રીમ કોર્ટે કર્યો છે એ ગેરબંધારણીય છે. એ બાબતને આજે આ ભારત બંધનું જે એલાન છે, આજે વડોદરાની અંદર સમાજના તમામ સામાજિક સંગઠનો, રાજકીય આગેવાનો, અત્યારે અનુસૂચિત જાતિ, જનજાતિ, ઓબીસી, માઇનોરિટી તમામ લોકો સાથે થઈને આ ગેરબંધારણીય હુકમનો વિરોધ કરી રહેલા છે. આ ગેરબંધારણીય હુકમ જો યોગ્ય સમયે યોગ્ય રીતે એને પાછો ખેંચવામાં નહીં આવે તો તમામ આગેવાનો, તમામ એસટી, એસસી, ઓબીસીના લોકો રોડ રસ્તા પર આવીને આવનાર દિવસોમાં આંદોલન કરશે. આ તમામ સગળી જવાબદારી સરકારની રહેશે.